નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ અકોટાદર ગામની સીમમાં આવેલ ખેતરમાં વીજપોલ પડતા ચાર પશુધન મૃત્યુ પામ્યા છે. ઢાલનગર વસાહતમાં રાયસિંગભાઈ સિંધિયાભાઈ રાઠવાની ચાર ભેંસોનું મોત થયું છે. ડભોઈ ઢાલનગર વસાહત અને અકોટાદર ગામની સીમમાં આ ઘટના બની છે. પશુપાલન કરી ગુજરાન ચલાવતા પશુપાલકને મોટું નુકસાન થયું છે. ગતરોજ ફૂંકાયેલા ભારે પવનને કારણે ચાલુ વીજલાઇનનો પોલ ખેતરમાં ધરાશયી થતા આ ઘટના બની. ખેડૂતને નુકસાન થતા ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. આશરે જો વાત કરીએ તો પશુપાલકને ત્રણથી ચાર લાખનું નુકસાન થયું છે.
આજે લગભગ કેટલાક વાગ્યા છે? ત્રણેક વાગે અમારે ઢાલનગર વસાહતની રાયસિંગભાઈ સિંધિયાભાઈ એમની ભેંસો ચરવા ગયેલી હતી, તો અચાનક રાત્રે કંઈક વીજ થાંભલો પડવાથી ચાર ભેંસો મરી ગઈ છે. તો એ લોકોનું ચાર ભેંસોની ઉપર જ ગુજરાન ચાલે છે. તો સરકારશ્રીને અમારે એટલું કહેવું છે કે આવી નિષ્કાળજી ખરેખર ગરીબ લોકો ઉપર પડે છે, એટલે ખરેખર આવી નિષ્કાળજી કાળજી હોય તો એની ઉપર થોડું ધ્યાન દોરે અને કોઈની રોજીરોટી છીનવાય એને ખરેખર ખાતરીપૂર્વક ધ્યાન દોરે એવું અમારે કહેવું છે. અને ખરેખર આશરે લગભગ ત્રણથી ચાર લાખની ભેંસો મરી ગઈ છે દૂધ આપતી.